એસઆરપીના કર્મચારી મંડળ માટે ગિફ્ટ મંગાવી ગિફ્ટનું બિલ પાસ કરવા 1,44,000 લાખની લાંચ લેતા ગોધરાના એસઆરપીના ASI અને એએમસીના સુપરવાઇઝરની ધરપકડ કરવામાં આવી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. એસઆરપીના કર્મચારી મંડળ માટે ગિફ્ટ મંગાવી ગિફ્ટનું બિલ પાસ કરવા 1,44,000ની લાંચ લેતા ગોધરા એસઆરપીના ASI અને એએમસીના સુપરવાઇઝરની ધરપકડ કરવામાં આવી છે. ગોધરા એસઆરપી ગ્રુપ 5માં ફરજ બજાવતા ASI રોશનકુમાર ભુરિયા કર્મચારી ધિરાણ ગ્રાહક સહકારી મંડળીના મંત્રી છે. સપ્ટેમ્બર મહિનામાં રોશનકુમારે પોતાની મંડળીના સભ્યોને વાર્ષિક ભેટ આપવા માટે 670 નંગ ગિફ્ટ આર્ટિકલનો ઓર્ડર આપ્યો હતો અને ઓર્ડર આપતાની સમયે જ રોશનકુમારે થોડો વ્યવહાર કરવો પડશે તેવું જણાવ્યું હતું અને વાતચીત કરી હતી. જે બાદ 13 નવેમ્બરના રોજ ફરિયાદીએ ગિફ્ટ આર્ટિકલ મોકલ્યા હતા, જેના 8,37,000 રૂપિયા લેવાના હતા. ગોધરા એસઆરપીના કર્મચારીએ ધિરાણ ગ્રાહક સહકારી મંડળીના સભાસદો માટે ખરીદેલી ગિફ્ટના બિલની ચૂકવણી પેટે 30% કમિશનની રકમ લાંચ પેટે માંગી હતી, પરંતુ ફરિયાદીએ લાંચ ન આપી હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો. જેથી એસીબીની ટીમે નહેરુ બ્રિજ નેપચ્યુન ટાવરમાં ફરિયાદીની ઓફિસમાં છટકું ગોઠવ્યું હતું, જેમાં રોશન ભુરિયાના કહેવાથી ફરિયાદીની ઓફિસમાં જ લાંચ લેતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂર્વ ઝોન કચેરીમાં સોલિડ વેસ્ટ કલેક્શન વિભાગમાં કોન્ટ્રાક્ટ પર સુપરવાઇઝર તરીકે કામ કરતા પ્રિન્સ ડામોરને એસીબીએ ઝડપી લીધો હતો, જ્યારે રોશનકુમારને ઓઢવ રિંગ રોડ ખાતે આવેલા એએમસીના પાર્કિંગમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા. જય હિન્દ, જય ભારત.